Tata bye bye. તમાકુ શરીર માટે હાનિકારક છે. તમાકુથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ થાય છે. છતાં પણ અનેક લોકો તમાકુનું વ્યસન છોડી શકતા નથી અથવા છોડતા નથી. આજે અમે આપને એક આદર્શ ગામની વાત કરીશું કે જ્યાં એક પણ દુકાન પર તંબાકુ કે પાન બીડી મળતી નથી. ગામના નેવું ટકા લોકો નિર્વ્યસની છે. ત્યારે વ્યસનને તિલાંજલિ આપનારું આ કયું છે આ આદર્શ ગામ? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે Gujaratનું એક એવું આદર્શ ગામ જ્યાં તમાકુનું નામો નિશાન નથી. મહેસાણાથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલું હરદેસણ ગામ ન માત્ર તમાકુ મુક્ત છે, પણ આદર્શ જીવનનું પ્રતીક બન્યું છે.
કે મારા જન્મ પહેલાંથી જ ગુટકા વ્યસનનું પ્રતિબંધ છે, એટલે હું તો ખરો જ, પણ મારા જેવા સોથી વધારે યુવાનો એવા કે વ્યસન મુક્તિ વગરના, એમ કે કોઈ વ્યસન વગરના. અને સૌથી વધારે ગામમાં પોલીસ, આર્મી અને શિક્ષકમાં બહુ મોટાભાગના વ્યસન મુક્તિના કારણે જ બહુ મોટાભાગના બધા યુવાનો. અને માતાજીની બી એક દયા એવી છે કે છેલ્લા વર્ષોથી ગામ બંધાણું ત્યારથી આજ સુધી એક પણ એક્સિડન્ટનો કેસ નહીં કે એક્સિડન્ટમાં કોઈ આજ સુધી એક્સપાયર થયું એવું.
નવસો લોકોની વસ્તી ધરાવતું હરદેસણ ગામ આઝાદી બાદથી જ તમાકુ મુક્ત છે. ગ્રામ પંચાયતની રચના થઈ ત્યારે ગામ લોકોએ સાથે મળી એક ઐતિહાસિક ઠરાવ કર્યો કે ગામમાં તમાકુનું વેચાણ નહીં થાય. આજે ગામની એક પણ દુકાનમાં ગુટખા, બીડી કે સિગરેટ નથી મળતી.
બત્રીસ વર્ષ થયો, પણ આજ તારીખ સુધી અમારા ગામમાં કોઈ પણ ગુટકા કે કોઈ સોપારી હરખું પડીકી મળતી નથી. દૂધ પાર્લર અને કરિયાણા પૂરતું જ મળે છે. વ્યસન મુક્તિથી એક ફાયદો સાહેબ કે એક ગામમાં છોકરાઓને કોઈ તકલીફ ન પડે અને કોઈ શરીરને વ્યસનથી દૂર રહે તો બાળકોને માટે સારું.
ગામનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. અહીં પીવાનું શુદ્ધ પાણી, ગટર લાઇન, પાકા રસ્તા જેવી તમામ સુવિધાઓ છે. પરંતુ જે બાબત હરદેસણને અનોખું બનાવે છે તે છે તેની નિર્વ્યસની જીવનશૈલી. નેવું ટકા ગામ લોકો કોઈ વ્યસનથી દૂર છે, જેના કારણે બાળકોથી લઈ વડીલો સુધી બધા સ્વસ્થ છે. ગામના યુવાનો શિક્ષક, પોલીસ અને આર્મીમાં ફરજ બજાવી રહ્યા છે. બાળકો વ્યસનથી દૂર રહીને શિક્ષણ અને રમતગમતમાં આગળ વધી રહ્યા છે.
પાન મસાલાની કોઈ દુકાન નથી. બાળકો બધા જ નિર્વ્યસની છે. ગામમાં કોઈ વ્યસન કરતું નથી. અમારું ગામ વ્યસન મુક્ત જાહેર પણ થયું છે. ગામમાં કોઈ આવી રીતે ગુટખા મસાલા ના ખાય તો એની અસર અમારા નાના બાળકો પર થાય છે. ગામમાં કોઈ આવું કોઈ મસાલા ગુટખા વેચાણ થતું નથી, એટલે બાળકો પણ કોઈ વ્યસન કરતા નથી.
આઝાદી બાદથી હરદેસણામાં સરપંચની ચૂંટણી યોજાઈ નથી. દર પાંચ વર્ષે ગામ લોકો સર્વસંમતિથી સરપંચની વરણી કરે છે. આ એકતા અને સમજણથી ગામે આદર્શનું બિરુદ મેળવ્યું છે.
અમારા સરપંચની ચૂંટણી પણ આ વખતે સમરસ થઈ છે અને વર્ષોથી સમરસ. આજ સુધી ઇતિહાસમાં કોઈ સરપંચ મેં અમારી ચૂંટણી થઈ જ નહીં આજ સુધી. ના, આઝાદી પછી આજ સુધી કોઈ ચૂંટણી થઈ જ નહીં અમારા ગામમાં. એ બધા મળી અને ગામને ભેગા મળી અને એ રીતે સમરસ કરી દેવાનું, કોઈ વિરોધ નહીં કરે. અમારા સરપંચની સમરસ જ થાય કાયમથી, ગામની એકતા.
હરદેસણ ગામ દરેક માટે એક પ્રેરણા છે. તમાકુ મુક્ત જીવન, એકજૂટતા અને સ્વાવલંબનથી આ ગામ gujarat અને દેશને નવો રાહ ચીંધે છે. હરદેસણ ખરેખર અન્ય ગામો માટે પ્રેરણા સ્ત્રોત અને યુવાનો માટે આદર્શ ગામ છે. Tejas Dave, Zee media, Mehsana.